Bihar માં છેલ્લા અનેક સમયથી વરસી રહેલા આસમાની આફતને કારણે કોસી નદી ઉગ્ર બની છે, જેના પછી સમગ્ર ઉત્તર Bihar માં પૂરની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. લોકોને ઉચ્ચ સ્થાનો પર જવાની ચેતવણી આપવામાં આવી રહી છે. ત્યારબાદ લોકો તેમના ઘર છોડી અન્ય સ્થળે જવા મજબૂર બન્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે તેઓએ છેલ્લા પચાસ વર્ષમાં કોસી નદીમાં આટલું પાણી ક્યારેય જોયું નથી.
Bihar માં ગંગા અને કોસી નદીઓએ ફરી એકવાર રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેના કારણે રાજ્ય પર ગંભીર પૂરનો ખતરો તોડાઈ રહ્યો છે. એક તરફ ગંગામાં જળસ્તર વધવાથી તેર જિલ્લાઓ ખરાબ રીતે પ્રભાવિત થયા છે, તો બીજી તરફ કોસી નદીમાં જળસ્તર વધવાથી ઉત્તર Bihar અને સીમાંચલ પણ ડૂબી જવાની આશંકા છે. રિપોર્ટ અનુસાર છેલ્લા પચાસ વર્ષ બાદ કોસી નદીમાં એટલું પાણી જોવા મળી રહ્યું છે કે તે ઉત્તર Bihar ના ઘણા જિલ્લાઓને ડૂબાડી શકે છે, જેને લઈ લોકોમાં અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો પોતાનું ઘર છોડી અને સુરક્ષિત સ્થળે જવા મજબૂર બન્યા છે, તો બીજી તરફ પ્રશાસને પણ લોકોને તાત્કાલિક પૂરગ્રસ્ત વિસ્તારને ખાલી કરવા નિર્દેશ આપી દીધા છે.
और झखराही के तमाम ग्रामवासी को सूचित किया जाता है कि कोसी में सात लाख क्यूसेक पानी आने की संभावना है। अभी तक चार लाख डिस्चार्ज है सात बजे का। इसीलिए आप सबों से आग्रह है कि आप लोग जितने भी लोग कोसी तटबंध के बीच में बसे हुए हैं, वो अपना स्थान खाली करके ऊंचे स्थल पर जाकर के शरण ले लें।
ઉલ્લેખનીય છે કે નેપાળમાં સતત વરસાદ બાદ કોસી બેરેજમાંથી પાંચ પોઈન્ટ પાંચ લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવ્યું, જેને લઈ હાલ નજીકના અનેક વિસ્તારમાં પરિસ્થિતિ ખૂબ જ ગંભીર બની છે અને લોકોમાં ડરનો માહોલ છે. તો બીજી તરફ નદીમાં પાણીનું જળસ્તર વધતા નદી કાંઠાના અનેક વિસ્તાર, રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે અને લોકો સ્થળાંતર કરવા મજબૂર બન્યા છે.
परेशानी तो पानी से पूरा परेशान हो रहा है, गांव घर समाज पूरा परेशानी ही हो रहा है। ये दोबारा पानी आ गया, फिर से पानी चला गया था, पानी पूरा बढ़ गया है तो पूरा घर तक पानी घुस रहा है।
अचानक बढ़ गया पानी।
देखिए ना,
छोटा बच्चा आपका कैसे अभी निकला बच्चा?
हाँ, बच्चा तो हम गाड़ी पार किया, पुलिस वाला भैया पकड़ के लेकर आया बाहर।
डर लग रहा है, स्थिति खराब है, डर लग रहा है।
अब पूरा डर लग रहा है तो।
पानी लगातार बढ़ रहा है। हम जो घोघा के तरफ से आ रहे हैं, कहलगांव से के तरफ से आ रहे हैं और हमको जाना है जिला मुख्यालय भागलपुर। मेरा मेडिसिन का कारोबार है जो कि लाइफ लाइन है, मेडिसिन पहुंचाना लोगों तक मेरा डेली का काम है, डेली आना जाना है। स्थिति इसी तरह रही तो शाम तक पूरी तरह से बंद हो जाएगा ये रोड, जो कि यहाँ के लोगों का लाइफ लाइन है ये रोड।
Bihar સરકારે શનિવારે વાલ્મીકીનગર અને બીરપુર બેરેજમાંથી પાણી છોડ્યા બાદ રાજ્યના ઉત્તર અને મધ્ય ભાગોમાં કુલેલી કોસી, ગંડક અને ગંગા નદીઓ પર પૂરની ચેતવણી જારી કરી છે. છેલ્લા બે ત્રણ દિવસથી સતત વરસાદ બાદ રાજ્યભરની અનેક નદીઓના જળસ્તર વધી રહ્યા છે. નેપાળના ઘણા વિસ્તારોમાં સતત વરસાદને કારણે નદીઓ ઘણી જગ્યાએ જોખમના સ્તરને સ્પર્શી રહી છે. Bihar ના ઘણા જિલ્લાઓમાં પહેલેથી જ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે, તો હવામાન વિભાગે હજુ પણ Bihar માં ભારે વરસાદની ચેતવણી જારી કરી છે.
Bureau report, G S T V.